આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ખોટી માહિતીના ફેલાવાને રોકવા માટે મિથ વર્સેસ રિયાલિટી માઇક્રોસાઇટ શરૂ કરી છે. લોકસભા ચૂંટણી સંદર્ભે રાજ્યમાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વિદેશમંત્રી એસ જયશંકરે વૈશ્વિક શાંતિ, સ્થિરતા, સમૃદ્ધિ માટે ભારતની પ્રતિબદ્ધતાનો પુનરુચ્ચાર કર્યો છે. અમૂલ ડેરીએ વર્ષ 2023-24માં 9 ટકાના વધારા સાથે 12,880 કરોડ રૂપિયાનું ટર્નઓવર કર્યું છે. અને ધોરણ 12 પછી યુજી કોર્સિસમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ પર નોંધણી માટે 471 હેલ્પ સેન્ટરો જાહેર કરાયા છે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ચૂંટણી પંચે આ વખતની લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ખોટી માહિતીના ફેલાવાને રોકવા માટે મિથ વર્સેસ રિયાલિટી માઇક્રોસાઇટ શરૂ કરી છે. આ મંચ ચૂંટણી પંચની અધિકૃત વેબસાઇટ દ્વારા લોકો માટે ઉપલબ્ધ છે. ચૂંટણી પંચની યાદીમાં જણાવાયું છે કે આ મંચનો ઉપયોગ માહિતીની ચકાસણી કરવા, ખોટી માહિતીનો ફેલાવો અટકાવવા, ગેરમાન્યતાઓને દૂર કરવા અને સાચી માહિતી વિશે માહિતગાર રહેવા માટે કરી શકાય છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને રાજ્યમાં મતદાર જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત સાબરકાંઠાના ખેડબ્રહ્મા માર્કેટ ખાતે વેપારીઓ અને મજૂર કામદારોને જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા મતદાન મહત્વ અંગે સમજાવવામાં આવ્યું હતું અને તેઓ પરિવાર સાથે અચૂક મતદાન માટેની અપીલ કરે તેવી સૌને મતદાન અવશ્ય કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. ચૂંટણી પ્રક્રિયામાં વરિષ્ઠ નાગરિકો સરળતાથી મતદાન કરી શકે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સંસદીય મતદાર વિભાગમાં 7 વિધાનસભા મતદાન વિભાગનો સમાવેશ થાય છે, જેમાં લોકશાહી પર્વને વધુ મજબૂત બનાવવા બંને જિલ્લાના 100 વર્ષથી વધુ વયના 302 વરિષ્ઠ મતદારો નોંધાયા છે, જેઓ આ ચૂંટણી મહાપર્વમાં જોડાઈને અન્ય મતદારો માટે પ્રેરણારૂપ બનશે. રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્વીપ અંતર્ગત વોટિંગ પ્રીમિયર લીગ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં ચૂંટણી આઇકોન ક્રિકેટર ચેતેશ્વર પૂજારા સાથે વિવિધ શાળા કોલેજોના યુવા મતદારોએ ગોષ્ઠી કરી હતી. તેવી જ રીતે દિવ્યાંગ આઇકોન શૈલેષભાઈ પંડ્યાએ લોકોને મતદાનની અપીલ કરતા કહ્યું કે સમાજના અવિભાજ્ય અંગ તરીકે અમે દિવ્યાંગો પણ આગામી લોકસભાની ચૂંટણી માટે તૈયાર છીએ.
અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે આઈસીડીએસ વિભાગ દ્વારા પાટણ જિલ્લાના સાંતલપુર અને રાધનપુર તાલુકા વિસ્તારના ગામોમાં ભવાઈ ભજવીને લોકોને મતદાન પ્રત્યે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે યોજાયેલા મતદાર જાગૃતિ કાર્યક્રમમાં સમાજશાસ્ત્ર વિભાગના પ્રજ્ઞાચક્ષુ ઉમેદવારોએ યુવાનોએ અચૂક મતદાનના શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં પ્રજ્ઞાચક્ષુ મતદારોને સક્ષમ એપ વિશે માહિતી આપવામાં આવી હતી. બીજી તરફ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અમદાવાદ શહેર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરી ગયેલા 18 વર્ષથી ઉપરની વયના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને શાળા કક્ષાએ સન્માન કરી મતદાર જાગૃતિનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. જેમાં અમદાવાદ શહેરના અંદાજિત 35,000થી વધુ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પોતાની શાળાઓમાં પધારીને અવશ્ય મતદાન કરવાના શપથ લીધા હતા. કોંગ્રેસ પ્રદેશ એકમ દ્વારા ગઈકાલે યોજાયેલી પત્રકાર પરિષદમાં અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિમાં પ્રમુખ હિંમતસિંહ પટેલે કેન્દ્ર સરકારની ઇલેક્ટોરલ બોન્ડ યોજના પર આકરા પ્રહારો કર્યા હતા. ઇલેક્ટોરલ બોન્ડના નામે નાણાકીય ગેરનીતિ થયાનો આક્ષેપ મૂકતા તેમણે આ ગેરનીતિની તપાસ માટે વિશેષ તપાસ સમિતિ એસઆઈટીની રચના કરવાની માંગણી કરી હતી. આ પરિષદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, મહામંત્રી બળદેવ લુણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે 17 ઉમેદવારોની વધુ એક યાદી ગઈકાલે જાહેર કરી છે. કોંગ્રેસ દ્વારા ગત 21 માર્ચે જાહેર કરાયેલી યાદીમાં રાજ્યની 11 લોકસભા બેઠક પર ઉમેદવારોના નામ જાહેર કરાયા હતા. આ સાથે કોંગ્રેસે અત્યાર સુધીમાં 231 ઉમેદવારોના નામો જાહેર કર્યા છે. આમ કોંગ્રેસ દ્વારા અત્યાર સુધીમાં ગુજરાતની 17 બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કરાઈ ચૂક્યા છે. લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી નૈમેશ દવેની ઉપસ્થિતિમાં હિંમતનગર અને ખેડબ્રહ્મા વિધાનસભા મતવિસ્તારમાં મહિલા પોલિંગ સ્ટાફની તાલીમ યોજાઈ ગઈ. અમારા સાબરકાંઠાના પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે ચારેય વિધાનસભા મતવિસ્તારમાં કુલ 3494 મહિલા ચૂંટણી કર્મીઓને તાલીમ આપવામાં આવી હતી. આગામી લોકસભા ચૂંટણીને અનુલક્ષીને મહીસાગર જિલ્લાના લુણાવાડામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ભાજપ પદાધિકારીઓની બૃહદ કાર્યકર્તા બેઠક યોજાઈ ગઈ. આ બેઠકમાં લોકસભાની ચૂંટણીને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બેઠક બાદ મુખ્યમંત્રીશ્રીએ સામાજિક આગેવાનો સાથે સંવાદ સાધ્યો હતો, જેમાં જિલ્લાની મુખ્ય સમસ્યાઓ અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેને મુખ્યમંત્રીશ્રીએ આગામી સમયમાં ઉકેલવાની હૈયાધારણા આપી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પરથી વાંચી શકશો.
વિદેશમંત્રી એસ જયશંકરે વૈશ્વિક શાંતિ, સ્થિરતા અને સમૃદ્ધિ માટે ભારતની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. ગઈકાલે સુરત ખાતે વિદેશ નીતિ વિષય પર આયોજિત ઉદ્બોધનમાં બોલતા શ્રી જયશંકરે વિકસિત ભારતની યાત્રામાં ગુજરાતના વિશાળ યોગદાનનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે દેશની વિદેશ નીતિ સૂક્ષ્મ જટિલતા અંગે અને રાષ્ટ્રીય હિતોને આગળ વધારવામાં તથા વૈશ્વિક ભાગીદારીને પ્રોત્સાહન આપવામાં વિદેશ નીતિની ભૂમિકા વિશે ચર્ચા કરી હતી. આ પ્રસંગે જીસીસીઆઈના પ્રમુખ અજય પટેલે દેશની આર્થિક ક્ષમતા વધારવા વિદેશ નીતિ માળખાની મજબૂત ભૂમિકા પર ભાર મૂકતા કઠિન સમયમાં અને અન્ય દેશોમાંથી ભારતીય નાગરિકોની સલામતી, સુખાકારી અને સફળ સ્થળાંતરણ સુનિશ્ચિત કરવા બદલ વિદેશ મંત્રાલયની પ્રશંસા કરી હતી. અમૂલ ડેરીએ વર્ષ 2023-24માં 9 ટકાના વધારા સાથે 12,880 કરોડ રૂપિયાનું ટર્નઓવર કર્યું છે. અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલે આણંદ ખાતે પત્રકાર પરિષદમાં આ જાણકારી આપતા જણાવ્યું કે વર્ષ 2023-24માં અમૂલ ડેરીનું ટર્નઓવર 12,880 કરોડ રહ્યું છે. તેમણે કહ્યું કે ગત વર્ષની સરખામણીએ ટર્નઓવરમાં 9 ટકાનો અને દૂધ સંપાદનમાં 15 ટકાનો વધારો થયો છે. તેમણે કહ્યું કે આ વર્ષે મહારાષ્ટ્રના પુણે સહિત અન્ય રાજ્યોમાં અમૂલ ડેરીના નવા પ્લાન્ટ ઊભા કરવાની તેમજ નવી પ્રોડક્ટ લોન્ચ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. ધોરણ 12 પછી યુજી કોર્સિસમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ પર નોંધણી માટે 471 હેલ્પ સેન્ટરો જાહેર કરાયા છે. ઉલ્લેખનીય છે કે પ્રવેશ પોર્ટલ પર 471 કોલેજોમાં શરૂ કરાયેલા હેલ્પ સેન્ટરોની યાદી જાહેર કરાઈ છે. આ હેલ્પ સેન્ટરોમાં વિદ્યાર્થી નોંધણી પણ કરાવી શકશે તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરાવી શકશે. વિદ્યાર્થીઓને નોંધણી સંબંધિત કોઈપણ મુશ્કેલી હોય તો હેલ્પ સેન્ટરમાં જઈ શકાશે. આ યાદી મુજબ અમદાવાદ જિલ્લામાં સૌથી વધુ 71 હેલ્પ સેન્ટરોની સુવિધા ઊભી કરાઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત 31 માર્ચના રોજ લેવાયેલી ગુજકેટ પરીક્ષાના વિવિધ વિષયોના પ્રશ્નપત્રોની પ્રોવિઝનલ આન્સર કી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. આ આન્સર કી અંગે વિદ્યાર્થીઓ તેમની કોઈ રજૂઆત હોય તો તે નિયત નમૂનામાં આગામી 6 એપ્રિલ સુધી જરૂરી આધારો સાથે ફોર્મ ભરી ઈમેલના માધ્યમથી રજૂ કરી શકશે. વધુ માહિતી બોર્ડની વેબસાઇટ www.gseb.org પરથી મળી રહેશે. National Institute of Open Schooling એનઆઈઓએસે આગામી એપ્રિલ અને મે મહિનામાં યોજાનારી થિયરી પરીક્ષાઓ માટે તારીખ અને વિષય મુજબ સમયપત્રક બહાર પાડ્યું છે, જે અંતર્ગત ધોરણ 10 અને 12ની પરીક્ષા 6 એપ્રિલથી શરૂ થઈ 22મી મે સુધી યોજાશે. પ્રવેશપત્ર અને પરીક્ષા સંબંધી વધુ માહિતી માટે એનઆઈઓએસની વેબસાઇટ પર મૂકવામાં આવી છે.
પાટણના ક્ષેત્રીય વિજ્ઞાન કેન્દ્ર ખાતે ગઈકાલે વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે કાર્યક્રમમાં નિષ્ણાંતો દ્વારા ચર્ચા અને વૈજ્ઞાનિક પ્રદર્શનના માધ્યમથી સહભાગીઓને ઓટિઝમની વિકૃતિ ધરાવતા લોકો વિશે જાગૃતિ કેળવાય તે હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના શિક્ષણ વિભાગના માર્ગદર્શન હેઠળ સમગ્ર શિક્ષા દીવ ખાતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો માટે અદૃશ્ય દિવ્યાંગતા પર વ્યાપક તાલીમ કાર્યક્રમ યોજાઈ ગયો. અમારા દીવના પ્રતિનિધિ ભારતી રાવલ જણાવે છે કે આ કાર્યક્રમનો હેતુ વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા વિદ્યાર્થીઓની જરૂરિયાતોને પૂરી કરવામાં શિક્ષકોની સમજ અને કૌશલ્ય વધારવાનો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ચૂંટણી પંચે લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ખોટી માહિતીના ફેલાવાને રોકવા માટે મિથ વર્સેસ રિયાલિટી માઇક્રોસાઇટ શરૂ કરી છે. લોકસભા ચૂંટણી સંદર્ભે રાજ્યમાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વિદેશમંત્રી એસ જયશંકરે વૈશ્વિક શાંતિ, સ્થિરતા અને સમૃદ્ધિ માટે ભારતની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.